અમદાવાદમાં કોરોનાના નવા variant એ ચિંતા વધારી છે. ત્યારે અમદાવાદમાં કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં કોરોનાના કેસો વધતા લોકો corona ટેસ્ટ કરાવી રહ્યા છે. arbanhealthcentre પર rapidtest થઈ રહ્યા છે. arbanhealthcentre પર મંગળવારે બસો ટેસ્ટ કરાયા હતા. AMC સંચાલિત હોસ્પિટલમાં પણ corona ટેસ્ટ થઈ શકશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં કોવિડના હાલમાં forty two cases active cases report થયેલા છે. મુખ્યત્વે આ cases પશ્ચિમ વિસ્તારમાંથી, નવા પશ્ચિમ ઝોનમાંથી રિપોર્ટ થયેલા છે. ગઈકાલના રોજ આઠ નવા cases એડમિટ થયેલા હતા, એક્ટિવ cases રિપોર્ટ થયેલા હતા અને એક વ્યક્તિનું મરણ નોંધાયેલ હતું, જે એટી ટુ યર્સના મહિલા હતા અને દરિયાપુર વોર્ડના એ નિવાસી હતા અને એક પ્રાઇવેટ હોસ્પિટલમાં તેઓને દાખલ કરવામાં આવેલા હતા. કોર્પોરેશનમાં જેટલા પણ પોઝિટિવ cases રિપોર્ટ થઈ રહ્યા છે એ તમામનું જીનોમ સિક્વન્સિંગ માટે, એના variant આઈડેન્ટિફાય કરવા માટે, તેના જીનોમ સિક્વન્સિંગ માટે ગાંધીનગર ખાતે જીવીઆરસી ઇન્સ્ટિટ્યૂટને આ રિપોર્ટ તમામ સેમ્પલ મોકલી આપવામાં આવે છે. આમ જેટલા પણ પોઝિટિવ રિપોર્ટ આવેલા છે, cases આવેલા છે, એ તમામનું સિક્વન્સિંગ માટે અત્રેથી સેમ્પલ જીવીઆરસી ખાતે મોકલી આપવામાં આવેલ છે. જી, હાલમાં જેટલા પણ એક્ટિવ cases રિપોર્ટ થયેલા છે આ તમામના સેમ્પલ જીવીઆરસી ખાતે મોકલવામાં આવેલ છે. ત્યાંથી કોઈ પણ કે આ કોઈ એક્સ variant, વાય variant એવા કોઈ પણ રિપોર્ટ અત્યાર સુધી હજી રિપોર્ટ થયેલ નથી. આ પ્રકારની કોઈ પણ માહિતી ઉપલબ્ધ થશે તો આપશ્રીને તમામને નાગરિકજનોને જાણ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં તમામ હોસ્પિટલમાં તેમજ અર્બન healthcentre ખાતે ટેસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. રેપિડ એન્ટીજન કીટ મારફતે અર્બન હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગ થઈ રહ્યું છે. ગઈકાલના રોજ પણ બસો જેટલા વ્યક્તિએ પોતાનું ટેસ્ટિંગ કરાવેલું છે અને જો કોઈ વ્યક્તિને આરટીપીસીઆર કરાવવો હોય તો તે કોર્પોરેશનની સંચાલિત hospital એલજી, બીએસ, શારદાબેન અને એસવીપી હોસ્પિટલમાં ટેસ્ટિંગ થઈ શકશે.